આમાં જો ફાલ આવેલો છે, પછી આ મોટી કેરી છે. પછી આ બધી કેરીઓ ડાયરી ઉતારી લીધેલી છે પહેલાંથી. પછી આ નાની ફાલ આવી ગયો છે. આ લુરખામાં આવી અંદર પણ છે. આખો આંબો નમી ગયો છે નીચેથી કેરીઓમાં. પછી આ બીજો આંબો જો. આ બધી ડાયરીમાં કેરી ઉતરી ગઈ છે. આ જેટલા પીસડા દેખાય એટલા. આ નવો ફાલ આવેલો છે પાછો, અને હવે પાછો નવો ફાલ આવવા માંડ્યો છે.